ભગવાનના બારણે એક માણસ આવીને ઊભો રહ્યો. ચોકીદારે એને રોક્યો. માણસે કહ્યું, મને રોકવાનું કંઈ કારણ? ચોકીદારે કહ્યું, ભગવાન માટે તું કંઈ ભેટ લાવ્યો છે? ભેટની વસ્તુ વિના ભગવાન પાસે ન જઈ શકાય. માણસ પાછો વળી ગયો. ભેટ માટે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ એ શોધવા લાગ્યો. એક ઉત્તમ મુગટ એના હાથમાં આવી ગયો. એમાં કિંમતી હીરા જડ્યા હતા. મુગટનું કોતરકામ અદ્ભુત હતું. ધનથી વધુ ઉત્તમ ભેટ કઈ હોઈ શકે એવું માની મુગટ લઈ માણસ ભગવાનના દ્વારે ગયો. ચોકીદારને કહ્યું, જાઓ, ભગવાનને આ મુગટ ચરણે ધરો અને મારા માટે અંદર જવાની રજા લઈ આવો. ચોકીદારે કહ્યું, ભગવાન પાસે ધનની કમી નથી. આ મુગટમાં છે એનાથી વધુ કિંમતી રત્નો એમના શરીર ઉપર ધારણ થયા છે. ભગવાન માટે બીજી કંઈક ભેટ લઈ આવો. માણસ પાછો ફર્યો. ધન કરતા બળ જડે એમ એણે વિચાર્યું. એણે એક સુરવીરની તલવાર મેળવી. એ તલવાર લઈ અને એ ફરીથી ચોકીદાર આગળ ઊભો રહ્યો. ચોકીદારે તલવાર જોઈ અને એના હાથમાં પાછી મૂકતા કહ્યું, ભગવાન સર્વશક્તિમાન છે, એમને તલવારની જરૂર નથી. માણસ પાછો ફર્યો. ધન અને બળ કરતા વિદ્યા જડે એમ કોઈએ એને સલાહ આપી. માણસે તો જઈ અને ઉત્તમમાં ઉત્તમ વિદ્યા જેમાં સમાઈ હતી એવી એક જ્ઞાનપોથી ચોરી લીધી અને લઈ જઈ ચોકીદારમાં હાથમાં મૂકી.
આ વખતે તો એવી ચીજ લાવ્યો છું કે ભગવાન જરૂર પ્રસન્ન થશે. ચોકીદારે એ પોથી પણ એના હાથમાં પાછી મૂકતા કહ્યું, ભાઈ, માણસે રચેલા જ્ઞાનની ભગવાનને મન કશી કિંમત નથી. એ પોતે જ મહાજ્ઞાની છે. કંઈક બીજી ભેટ લાવો. માણસ પાછો ફર્યો. એણે જાત જાતની ભેટો વિચારી, જાત જાતના બીજા માણસોની સલાહ પણ લીધી. સલાહ માટે આમ તેમ ભટકતા ભટકતા એકવાર માર્ગમાં એણે કોઈના વાહનથી ઘવાયેલા એક લૂલા ભિખારીને બેહોશ થયેલો જોયો. એ લૂલા ભિખારીના દુઃખથી એની આંખોમાં આંસુ આવી ગયા. એણે ભિખારીને પાટાપિંડી કરી અને ભોજન ખવડાવ્યું. ભિખારીએ કહ્યું, આજે મારી આંતરડી ઠેરી, પણ મારાથી આ લંગડાતા પગનું દુઃખ જોયું નથી જતું. કોઈએ મટાડે તો એનો ઉપકાર જીવનભર નહીં ભૂલું. માણસે કહ્યું, ભાઈ, નિરાશ ન થઈશ. ભગવાન પાસે આજે જ હું જવાનો છું. એમની પાસે જગતની ઉત્તમમાં ઉત્તમ ભેટો લઈ જવા છતાં એ નથી પ્રસન્ન થયા. તેથી આ વખતે કાંઈ ભેટ લીધા વિના જ જવાનો છું અને એ મને અંદર પ્રવેશ નહીં આપે તો એ બહાર નીકળે એની રાહ જોતો બહાર બેસી રહીશ. એ બહાર નીકળશે એટલે એમના પગ પકડી લઈ તારા માટે સાજા પગની માગણી કરીશ. અને ખરેખર માણસે એવું કર્યું. એ ખાલી હાથે જ ભગવાનના દ્વારે ગયો. એણે જોયું તો ચોકીદાર ક્યાંક આગો પાછો થયો હતો. એ ભગવાન પાસે સીધો દાખલ થઈ ગયો. ભગવાન એને પ્રેમથી ભેટા, એને કંઈ માગવા કહ્યું. એણે માગ્યું, મારે ઘેર એક લૂલો ભિખારી છે, એના પગ સાજા કરી દ્યો. ભગવાને કહ્યું, ભલે જા, એને અહીં લઈ આવ. માણસ તો ઘેર આવ્યો. જ્યાં લૂલા ભિખારીને સુવાડ્યો તો ત્યાં તપાસ કરી, જોયું તો ભિખારીના બદલે ખુદ ભગવાન જ ત્યાં સૂતેલા છે. માણસના આશ્ચર્યનો પાર ન રહ્યો. એનાથી હાથ જોડાઈ ગયા. ભગવાને કહ્યું, ધન, બળ અને વિદ્યા કરતા પણ સહાનુભૂતિ વધી જાય છે. દુખીની સેવા, ભૂખ્યાને ભોજન અને રોગીને દવા આપનાર સદા મારા દર્શન પામી શકે છે.
અને ત્યારથી જ જગત ઉપર સહાનુભૂતિની કિંમત વધી ગઈ છે. સહાનુભૂતિ એ જગતની ભગવાન માટેની ઉત્તમમાં ઉત્તમ ભેટ છે.